તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે અગાઉ ચાર હજાર ત્રણસો ને ચાર જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી હતી. તે મિત્રો હવે જગ્યામાં છે તેમાં પણ છે ગૌણ સેવા દ્વારા છે વધારો કરવામાં આવ્યો છે. હવે કુલ જગ્યાઓ છે મિત્રો પાંચ હજાર બસો ને બે જગ્યાઓ છે કુલ હવે થશે. મિત્રો, તેમના દ્વારા છે ઓફિશિયલ છે નોટિફિકેશન જાહેર કરીને છે આ ભરતીની જગ્યામાં જે વધારો કરવામાં આવ્યો છે તેની માહિતી છે આપવામાં આવી છે. આપણે મિત્રો હવે જોઈએ કે પહેલાં કેટલી જગ્યા હતી અને હાલમાં કેટલી જગ્યાઓ વધારો કરવામાં આવ્યો છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. તો તમે જોઈ શકો છો અહીં ઓફિશિયલ નોટિફિકેશન છે મિત્રો તે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુધારા જાહેરાત છે તેવી કરીને નોટિફિકેશન જાહેર કર્યું છે, જેમાં તેતાલીસો ને ચાર જગ્યા અગાઉ આપણે જોયું તે મુજબ તેતાલીસો ને ચાર જગ્યા ઉપર છે ભરતી અગાઉ બહાર પાડવામાં આવી હતી અને હવે છે આમાં વધારો કરવામાં આવ્યો છે અને આઠસો ને અઠ્ઠાણું જે જગ્યાઓ છે પ્લસ કરવામાં આવી છે અને ટોટલ પાંચ હજાર બસો ને બે જગ્યાઓ પર છે ટોટલ ભરતી હવે છે થવાની છે. પાંચ હજાર બસો ને બે જગ્યાઓ છે હવે ટોટલ થઈ છે. હવે મિત્રો આનું ઓફિશિયલ નોટિફિકેશન આપણે જોઈએ તો અહીં સુધારા જાહેરાત એવી કરીને માહિતી આપેલી છે, જેમાં તમે અહીં ત્રીજા ફકરામાં જોશો તો અહીં છે જે ત્રણ એક બે હજાર ચોવીસના રોજ જે પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત હતી તેમાં સીધી ભરતીથી ભરવાની થતી જે જુનિયર ક્લાર્કની જે બે હજાર ને અઢાર જગ્યાઓ છે તેમાં આઠસો ને અઠ્ઠાણું જેટલી જગ્યાઓનો છે ઉમેરો કરીને છે જુનિયર ક્લાર્કની કુલ હવે ઓગણત્રીસો ને સોળ જગ્યાઓ છે ભરવાની થાય છે. એટલે કે મિત્રો ગ્રુપ જે બી છે તેમાં છે મિત્રો આ જગ્યાઓમાં વધારો કરવામાં આવ્યો છે. જે પહેલાં બે હજાર ને અઢાર જેટલી જુનિયર ક્લાર્કની જગ્યાઓ હતી તેમાં હવે આઠસો ને જે હવે છે તેમાં વધારો કરીને આઠસો ને અઠ્ઠાણું જેટલી જગ્યાઓ છે તેમાં ઉમેરો કરવામાં આવ્યો છે. ટોટલ ઓગણત્રીસો ને સોળ જગ્યા આવે છે મિત્રો તે જુનિયર ક્લાર્કની છે ગ્રુપ બીમાં છે ભરાવાની છે. ટોટલ આપણે જોઈએ તે મુજબ જે પાંચ હજાર પ્લસ જગ્યાઓ છે તે થઈ ગઈ છે. પહેલાં તેતાલીસો ને ચાર જગ્યા હતી, હવે પાંચ હજાર બસો ને બે જગ્યાઓ એ ટોટલ મિત્રો ભરતી થઈ છે. તો આ મિત્રો અગત્ય અગત્યની અપડેટ છે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાની હતી, એટલે આ અપડેટ આપણે વિડીયો બનાવેલો છે.